હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણા વિડીયોના મારફતથી જે ગુજરાત સરકાર દ્વારા ખેડૂત અને એમના વારસદારોને જે આકસ્મિક મૃત્યુ પર જે સહાય મળવા પાત્ર થાય છે તેમાં સુધારા વધારા કરેલા છે અને જેમાં ખાતેદાર જે ખેડૂત હોય તેને આકસ્મિક વીમા યોજના આપવામાં આવશે. તો હવે આ વીમાનો લાભ કોણ કોણ લઈ શકે, તમારે ક્યાં અરજી કરવી અને અરજીની સાથે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે સંપૂર્ણ માહિતી આપણા વિડીયો દ્વારા મેળવશું. અને શું સહાય મળશે, સહાયમાં કેટલી રકમ હશે અને કેવી રીતના સહાય તમે મેળવી શકશો એની સંપૂર્ણ માહિતી આપણા વિડીયો દ્વારા મેળવશું. તો વિડીયોનો અંત સુધી જોવો અને તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને આગળ શેર કરવો, વિડીયોને લાઇક કરવો, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો શું છે આ માહિતી તે આ વિડીયો દ્વારા મેળવીએ. તો દર્શક મિત્રો, આ યોજનાના ઠરાવ વિશે માહિતી લઈએ તો કે અકસ્માતના કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં હોવાથી નીચે મુજબની સહાય મળવાપાત્ર રહેશે કે અકસ્માતને કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં 100% લેખે એટલે કે રૂપિયા 2 લાખ અંકે 2 લાખ તમને સહાય મળવાપાત્ર થશે. એટલે કે જો કે મૃત્યુ થાય કે સંપૂર્ણ તમે અપંગ થાવ તો તમને 100% એટલે કે 100% વીમો મળવાપાત્ર છે, એટલે 2 લાખ રૂપિયાની સહાય મળશે. અને બીજું ઠરાવ એમ છે કે અકસ્માતના કારણે બે આંખો કે બે અંગ અથવા હાથ પગ ગુમાવવાના કિસ્સામાં 100% લેખે 2 લાખની સહાય આપવામાં આવશે. એટલે કે કાં તમારી બે આંખો કાં બે કોઈ પણ અંગ અથવા હાથ કે પગ ગુમાવો તો પણ તમને 100% વીમો મળવાપાત્ર રહેશે. અને અકસ્માતના કારણે એક આંખ અને એક અંગ ગુમાવવાના કિસ્સામાં 100% લેખે 2 લાખનો તમને વીમો મળવાપાત્ર થશે. અને અકસ્માતના કારણે એક આંખ અથવા એક અંગ ગુમાવવાના કિસ્સામાં 50% લેખે 1 લાખ રૂપિયા તમને સહાય મળવાપાત્ર થશે. એટલે કે જે આ ચાર કારણો બતાવ્યા છે એમાં તમે કોઈ પણમાં તમારું અકસ્માત થાય તો તમને એટલો એટલો વીમો મળવાપાત્ર રહેશે. હવે દર્શક મિત્રો, આપણે આ વીમામાં કેટલી રકમનો લાભ મળવાપાત્ર છે તેની વાત કરીએ તો કે ખાતેદાર ખેડૂત હોય તેને નોંધાયેલ ખાતેદાર ખેડૂતની ઉંમર 5 વર્ષથી 70 વર્ષમાં હોય તો તેને કાયમી મૃત્યુના કિસ્સામાં વીમાનું 4 લાખ રૂપિયા વીમો મળવાપાત્ર થશે. અને ખાતેદાર ખેડૂત અથવા તેના પતિ પત્નીના સંતાનો તથા તેના સંતાનો, એટલે કે પતિ પત્ની અથવા સંતાનોને નોંધાયેલ ખાતેદાર ખેડૂતના પતિ પત્ની તથા સંતાનોની ઉંમર 5 વર્ષથી 70 વર્ષની વચ્ચે, તેને પણ 4 લાખનો વીમો મળવાપાત્ર થશે. હવે દર્શક મિત્રો, આ યોજનામાં કોને લાભ મળવાપાત્ર થશે તેની વાત કરીએ તો કે આ યોજનામાં ખાતેદાર ખેડૂતના પ્રથમ હયાત સંતાન પુત્ર કે પુત્રીના બદલે ખાતેદાર ખેડૂતના કોઈપણ સંતાનનો સમાવેશ કરવામાં આવશે. આથી હવે સદર યોજના અંતર્ગત રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતો, ખાતેદાર ખેડૂતના કોઈપણ સંતાન પુત્ર કે પુત્રી તેમજ ખાતેદાર ખેડૂતના પતિ પત્નીનો સમાવેશ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે આ વીમામાં તમારા પુત્ર કે પુત્રી અથવા પતિ કે પત્નીનો સમાવેશ કરવામાં આવશે. કોઈ પણ સંતાન એટલે કે વ્યક્તિગત કે સંયુક્ત ખાતા ધરાવતા તમામ ખાતેદાર ખેડૂતોના પોલિસી વર્ષ દરમિયાન જેટલા સંતાનો પુત્ર કે પુત્રી અકસ્માતે મૃત્યુ કે કાયમી અપંગતા પામે તે તમામને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. સમજાઈ ગયું? એટલે કે આ ખાતેદાર ખેડૂતને જે આ પોલિસી વર્ષ દરમિયાન જેટલા સંતાનો હોય પુત્ર પુત્રી, તે અકસ્માતના મૃત્યુ અને કાયમી અપંગતા પામે તો તે તમામને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે, જેટલા તેના સંતાનો હોય તે બધાને. હવે દર્શક મિત્રો, આ યોજના માટે લાભની પાત્રતાની માહિતી લઈએ તો કે 1 એપ્રિલ પહેલાં ખાતેદાર ખેડૂત તરીકે નોંધાયેલ હોય તેના બદલે મૃત્યુ, કાયમી અપંગતા થાય ત્યારે વ્યક્તિગત કે સંયુક્ત ખાતા ધરાવતા તમામ ખાતેદાર ખેડૂતો, એટલે કે મહેસૂલ રેકોર્ડ પ્રમાણે 7/12 અને 8 અને ગામ નમૂના નંબર 6 હકપત્રકમાં અકસ્માતે મૃત્યુ કે કાયમી અપંગતાની તારીખ સુધીમાં પાકી નોંધ પ્રમાણિત થયેલ હોય તેવા તમામ ખાતેદાર ખેડૂત, ખાતેદાર ખેડૂતના કોઈપણ સંતાન પુત્ર પુત્રી તેમજ ખાતેદાર ખેડૂતના પતિ પત્નીનો આ યોજનામાં લાભ મળવાપાત્ર થશે. એટલે કે તમારે મહેસૂલ રેકોર્ડમાં 7/12 અને 8 ગામના નમૂના નંબર 6 પ્રમાણે તમારે નોંધણી કરેલ હોય તો તમને આ લાભ મળવાપાત્ર રહેશે. હવે દર્શક મિત્રો, આ યોજનાના લાભ માટે તમે અરજી ક્યાં કરી શકો? તો તેના માટે તમારા ગામના ખેતીવાડી ગ્રામ સેવકશ્રી છે તેની પાસે તમે અરજી કરાવી શકો છો, અથવા તાલુકા વિસ્તરણ અધિકારી શ્રી, ખેતીવાડી જે અધિકારી હોય છે તાલુકા વિસ્તરણ અધિકારી, તેની કચેરીએ જઈ પણ તમે અરજી કરી શકો છો, ઓફિસે જઈને અરજી કરી શકો છો, અથવા જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની ઓફિસ છે ત્યાં જઈ પણ તમે અરજી કરી શકો છો. અને આ મિત્રો, અકસ્માત થયાના 150 દિવસમાં એટલે કે 5 મહિનાની અંદર તમારે અરજી કરવાની રહેશે. જો આ વીમાનો લાભ લેવો હોય તો 5 મહિનાની અંદર તમારે અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આ યોજના માટે આપણે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો કે નિયત અરજી એટલે કે જે આ ફોર્મની અરજી છે તે એક તમારે લેવાની રહેશે. એક 7/12/8 હકપત્રની નકલ અને જે તમારું પેઢીનામું હોય તે લેવાનું રહેશે. એક એફઆઈઆરની નકલ એટલે કે પોલીસ સ્ટેશનમાં જે એફઆઈઆર કરવામાં આવે છે તેની નકલ તમારે લેવાની રહેશે. ચોથું, બનેલ અકસ્માતની જગ્યાએ પોલીસનું પંચનામું તમારે જોશે. પાંચમું, પીએમ રિપોર્ટ અને ઇન્ક્વેસ્ટમેન્ટ પંચનામું જોશે. પછી 6, સારવાર લીધેલાના દવા ખરીદેલ બિલની નકલ એટલે કે તમે જે દવા લીધી હોય તેને બિલ જે હોય તેની એક નકલ જોશે. જન્મ તારીખનો પુરાવો જોશે તમારે. જો મરણ થયું હોય તો મરણનો દાખલાની પણ જરૂર પડશે. ડ્રાઇવિંગ લાઇસન્સની તમારે જરૂર પડશે અને એક તમારા આધાર કાર્ડની જરૂર પડશે અને બેંક પાસબુકની ઝેરોક્ષની નકલ પર જરૂર પડશે. તો આપને જો કોઈ ડોક્યુમેન્ટમાં કંઈ જરૂર ખબર ન પડે તો તમે જ્યાં ફોર્મ ભરાવા જાઓ તમારા ખેતીવાડી જે ગ્રામ સેવક કે તાલુકા કચેરીએ કે જિલ્લા કચેરીએ, ત્યાં જે અધિકારીશ્રી હોય તેમને પૂછી લેવું કે આ ફોર્મ તમે ક્યાંથી આ ડોક્યુમેન્ટ તમે ક્યાંથી કાઢી શકો છો અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, બરાબર છે. તો દર્શક મિત્રો, હવે આ યોજના માટે તમારે ફોર્મ ક્યાંથી મેળવવું? તો કે તમારા ગામના ખેતીવાડી શ્રી ગ્રામસેવક હોય તેની પાસેથી અથવા તાલુકા વિસ્તરણ અધિકારી શ્રી ખેતીવાડી છે તેની કચેરીએથી મળી જાય અથવા જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીની કચેરી છે. તમે આ ત્રણમાંથી કોઈ પણ એક જગ્યાએથી આ વીમા યોજનાનું ફોર્મ મેળવી શકો છો. તો દર્શક મિત્રો, આપણે જે આ અકસ્માત વીમા યોજના હતી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા તમને આપેલી છે. અને જો આવી અવનવી માહિતી માટે તમારે અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharatને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયોને લાઇક કરવો અને અન્ય લોકોને શેર કરવો, જેથી તે પણ આ યોજનાનો લાભ લઈ શકે. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.